ભાવનગર શહેરના સરદારનગર ખાતે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે પિચોતેરમાં પ્રજાસત્તાક પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન પદે પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ હાજરી આપી હતી. ભાવનગરના સરદારનગર ગુરુકુળ ખાતે પિચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં ધારાસભ્યના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જો કે શાળાના બાળકો દ્વારા વિવિધ રાષ્ટ્રીય ગીતો ઉપર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
अब तो हमें आज़ादी है, बस इतना ही कहना है।
ऐनक पहने, लाठी पकड़े, चलते थे वो शान से, जालिम कांपे थर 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 सुनकर उनका नाम रे।
ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે! ભારત માતા કી, ભારત માતા કી!
ધ્વજવંદન માટે લઈને પધારે. ભારત માતા કે, ભારત માતા કે!
एक साथ सलामी आम दम जैसे थे। एक साथ विश्राम हो गए, विश्राम। एक साथ सावधान हो गए।